નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
તારીખ ત્રેવીસમી માર્ચ શહીદ દિન નિમિત્તે ઠેર ઠેર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા સ્ટેચ્યુ પાર્ક ખાતે શહીદોની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, પૂર્વ પ્રમુખ નરેન્દ્ર પટેલ, જિગ્નેશ અંદાડિયા, જિલ્લા કોષાધ્યક્ષ જગદીશ શાહ, યુવા મોરચાના સંજય પટેલ સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહી શહીદ વીરોની પ્રતિમાને ફૂલહાર કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
ત્રેવીસ માર્ચ ઓગણીસો ને એકત્રીસના દિવસે ભારત દેશના ત્રણ યુવાનો ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવજીએ હસતા મુખે ફાંસીનો સ્વીકાર કર્યો અને ભારત દેશ માટે નિસ્વાર્થ ભાવે બલિદાન આપ્યું. એવા વીર સપૂતોને ભારતીય જનતા યુવા મોરચો અને ભારતીય જનતા પાર્ટી દર વર્ષે શહીદ દિવસે યાદ કરે છે. આજે પણ તેમને પુષ્પાંજલિ કરી, હાર ચડાવી અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સાથે સાથે શીખ સમાજની સાથે મળીને અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા પણ ગુરુદ્વારાની અંદર એક કાર્યક્રમ કરવામાં આવ્યો. આનો હેતુ ફક્ત એટલો જ છે કે યુવાનોની અંદર આ શહીદો અમર રહે અને એમના વિશે જાણતા રહે કે આ લોકો કોણ છે અને કેમ એ લોકોએ ભારત દેશ માટે શું બલિદાન આપ્યું છે, એ એનો હેતુ છે. આટલું જ કહીશ. અસ્તુ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.